જય ભવાની, જય સોમનાથ. આજે વડોદરા જિલ્લામાંથી અલગ અલગ સ્થળોએથી, અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ક્ષત્રિય યુવાન, ક્ષત્રિય આગેવાનો, એમની જે અટકાયત કરવામાં આવી છે, અમારા શેરખી વિસ્તારમાંથી અમારા ક્ષત્રિય સમાજના આગેવાન પ્રમુખ શ્રી એવા નરેન્દ્રસિંહ શેરખી બાપુની એમની અટકાયત કરવામાં આવી છે. બીજા અલગ અલગ વિસ્તારમાં બી આપણા બાપુના નામ ખબર છે, બધા નામ.
અલગ અલગ વિસ્તારમાં છે અલ્પેશસિંહ ગોહિલ, કુલદીપસિંહ વાઘેલા, પછી આપણા ડેપ્યુટી સરપંચ અંગરના મહેન્દ્રસિંહ ગોહિલ, એ અલગ અલગ જગ્યાએથી એમને ઉઠાવી અને સીધા પોલીસ સ્ટેશનમાં મૂક્યા છે. એટલે કે આ તાનાશાહી છે ભાજપની, એક આ તાનાશાહી છે અને તાનાશાહી જો નહીં અટકે તો આ ક્ષત્રિય સમાજને તમે ભૂલ કરો છો. એ ક્ષત્રિય સમાજ જે દિવસે બહાર નીકળશે તે દિવસે ઘણું બધું ખરાબ થશે. અને આ તો હજુ યુવાનોએ હાથમાં દંડા પકડેલા નથી. જે દિવસ દંડા પકડશે ને તે દિવસે આ મિટિંગો અહીં નહીં, ગાંધીનગરમાં બી મિટિંગ નહીં થાય. એટલે આ એક ચીમકી ગણો કે તમે જે ગણો એ. જય ભવાની,
જય ભવાની. આજે અમારા વડોદરા જિલ્લામાં જેટલા બી આંદોલનો ક્ષત્રિય વિસ્તારમાં થઈ રહ્યા છે, ક્ષત્રિય જિલ્લામાં ઠેર ઠેર આંદોલન કરી રહ્યા છે, કોઈ જગ્યાએ કોઈ કાંકરી ચાળો બી નથી થયો. એકદમ અહિંસાના માર્ગે લોકશાહી ઢબે આ આંદોલન ચાલી રહ્યું છે. તેમ છતાં પણ જો સરકાર આવી તાનાશાહી કરે તો એનું કારણ શું, એનું પરિણામ શું, એનું પરિણામ શું આવશે? આજે લોકશાહીમાં અધિકાર તો છે જ, બરોબર છે. આંદોલન બી કરી શકાય છે, સમર્થન બી કરી શકાય છે, વિરોધ પ્રદર્શન બી કરી શકાય છે, પણ આ વિરોધ પણ નથી કરવા દેતા કે શું કરવું? આજે ક્ષત્રિય સમાજે શું કરવું? લોકશાહી ઢબે આંદોલન ચાલે છે એ પણ નથી કરવા દેતા. તો શું એ એવું ઈચ્છે છે કે યુવાનો રસ્તા ઉપર આવે, રોડ પર આવે, બરોબર, ચક્કાજામ થાય, કાં તો પછી સરકારી પ્રોપર્ટીને નુકસાન થાય? એવું અમે કરવા નથી માંગતા. અમે લોકશાહી ઢબે જ કરીએ છીએ. તમને એ તો કરવા દો, અમારી બીજી કોઈ માંગ છે નહીં. અમને લોકશાહી ઢબે તો આંદોલન થાય ને.